હાલો, આજે અમારે જવાનું છે દેવરાજા. દેવરાજા મારા જેઠ રહેશે, એની ઘરે અમારે જવાનું છે. અમે રસ્તામાં જતા હતા તો અમારા મામા મળી ગયા, તો પણ એની હારે અમે થોડીક વાર વાતો કરી અને મજા કરી. પછી અમે નીકળી ગયા દેવરાજા જવા. હાલો, તો હવે અમે પહોંચી ગયા છીએ દેવરાજા. દેવરાજા પણ બધાને મળ્યા તો અમને બધાને મળીને બહુ મજા આવી. છોકરા પણ રમવા લાગી ગયા, છોકરાઓને પણ બહુ મજા આવી. પછી આ બધા અમારા છોકરાઓને પણ ધૂળથી વેકરાથી રમવાની બહુ મજા આવી ગઈ. આ અમારા જેઠ છે. અમે પછી આવી ગયા અને અમે પછી બેઠા બધા. આ મારા જેઠાણી છે, મારા સાસુ છે. પછી અમે બધાએ વાતો કરી અને બહુ મજા આવી. હવે અમારે ચા બને છે, હમણાં ચા પીને અને અમારે બીજાની ઘરે ચા પીવા જવાનું છે. આ રવિના બનાવે છે ચા. છોકરા બનાવે છે રમકડા, ચૂલો અને ગારાના રમકડા બનાવે છે. ચૂલો ને કલ્પ આવ્યો, ગ્લાસ લઈને પાણી ખાડા કરીને પાણી નાખે છે. હવે આવી ગયો ચા, તો બધા ચા પીવે છે.
મિત્રો, આપણે કાઠિયાવાડમાં મહેમાનનું સન્માન એટલે ચા. આપણે ત્યાં એમ કહેવાય છે ને, ચા વિના મને ચેન ના પડે.
અમે બધાએ ચા પી લીધો અને પછી અમે પાડી બધાએ સેલ્ફી. સેલ્ફી પાડતા પાડતા પણ બહુ મજા કરી, બહુ દાંત કાઢ્યા અમે અને મજા આવી ગઈ અમને. ફોટા પાડવાની, વિડીયો ઉતારવાની બહુ મજા આવી.
આજના સમયમાં મોબાઈલને કારણે લોકો એક જ ઘરમાં હોવા છતાં એકબીજાથી દૂર થઈ ગયા છે. દિવસમાં ઓછામાં ઓછું એકવાર બધાએ સાથે બેસીને વાતો કરવી જોઈએ. મનની વાત રજૂ કરવાથી અને બીજાની વાત સાંભળવાથી ગેરસમજો દૂર થાય છે.
અમે બધાએ સેલ્ફી લઈ લીધી અને અમે પછી નીકળી ગયા અમારા ભાણિયાભાઈની ત્યાં ચા પીવા. ચા પીવા જાય છે રસ્તામાં તો મને એમ થયું કે લાઈને એક વિડીયો ઉતારી લઉં, તો મેં ઉતારી લીધો એક વિડીયો. અને પછી જેનિશા અને નવ્યા બે.
મિત્રો, દેવરાજ્ય ગામને લોકોએ ગોકુળિયું ગામ બનાવી દીધું, જ્યાં સુંદર અને સરસ મજાની કલાત્મક સ્ટેચ્યુ મૂર્તિઓ મૂકી છે.
તમે જોઈ શકો છો મિત્રો, સરદાર વલ્લભભાઈ પટેલ, ભગવાન સ્વામિનારાયણની મૂર્તિ પણ છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, એવી સુંદર મજાની સરસ કલાત્મક મૂર્તિઓ મૂકી છે. આને લોકોએ ગોકુળિયું ગામ બનાવી દીધું છે મિત્રો. ત્યાંની નિશાળ પણ જુઓ, બાળકોને રમવાના સાધનો પણ એણે બહુ જ સરસ અને સુંદર મજાના મૂક્યા છે. તો મિત્રો, આગળ ચાલીએ, ત્યાં સ્વામી વિવેકાનંદની પણ મૂર્તિ છે. તો તમે જોઈ શકો છો મિત્રો, સ્વામી વિવેકાનંદની જે મૂર્તિ, જ્યારે સ્વામી વિવેકાનંદ આ ગામમાં આવી ગયા હોય એવી રીતની આ બે આ મૂર્તિ બનાવી છે મિત્રો. અને આ છે દેવરાજિયા ગામનું બસ સ્ટેન્ડ, જે સુંદર અને સરસ મજાનું તમે જોઈ શકો છો અંદર કેટલી સ્વચ્છતા છે. તો મિત્રો, આ ગામ એક એવું ઉદાહરણ પૂરું પાડે છે કે સ્વચ્છતા કેટલી છે આ ગામમાં. બસ સ્ટેન્ડમાં જ્યારે બેસવું હોય, કોઈ લોકો બસની રાહ જોતા હોય તો બસ સ્ટેન્ડમાં સ્વચ્છતા કેટલી છે અંદર. તો મિત્રો, હવે આપણે બહારથી જોઈએ તો આ ગોકુળિયું ગામનો નજારો અને ગોકુળિયું ગામ જોઈએ. તો મિત્રો, આગળ તમને બતાવું છું આ ગોકુળિયું ગામ જોઈ લો. વૃક્ષોને પણ રંગી દીધા છે, બેસવા માટેના ઓટા પણ એવા સરસ મજાના બનાવ્યા છે કે તમને ગામ જોવાનું મન થઈ જાય છે. તો ખાંભા ચલાળા રોડ પર આ આવેલું છે દેવરાજિયા ગામ, જે અમરેલી જતા આવે છે. તો મિત્રો, આ કેવું સરસ મજાનું ગામ બનાવ્યું છે અને ગામમાં પણ જૂની યાદ અપાવે એવું ખોરડું બનાવ્યું છે, જે લોકોને જૂની આપણને દાદા વખતની યાદ અપાવે એવું ખોરડું પણ બનાવ્યું છે. તો મિત્રો, આ ખોરડાના તમે પણ જોઈ શકો છો, એવા સરસ મજાનું ખોરડું બનાવ્યું છે. જો આ જૂની ઘંટી છે, જૂની ઘરની ઘંટી આપણે માતાઓ બહેનો જે દળતા એ ઘંટી પણ છે અને ગાયોનો ગોવાળ છે. મૂર્તિઓ મિત્રો એવી કલાત્મક બનાવી છે કે આ છે પાણી કૂવો, આ છે ગોવાળ, આ છે ગાડું. મિત્રો, આ સરસ મજાનું એવું. તો મિત્રો, આ ગામનું ખોરડું હતું, આ દેવરાજિયા ગામનું બસ સ્ટેન્ડ હતું, આ ગામનો ગેટ છે. તો મિત્રો, કેવો સરસ મજાનો આ તમને નજારો જોઈ શકો છો. તો મિત્રો, આ તોપ પણ મૂકી છે, જે તોપથી ગામનું સુંદરતા વધે છે અને જૂની તોપ જે સરસ મજાના સિંહ તોપ, કેવો સરસ મજાનો આ ગામના લોકોએ આ બધું પ્રદર્શન ગોઠવ્યું છે. મિત્રો, ગામમાં ઘેટા આવી રહ્યા છે અને અમે જઈ રહ્યા છીએ અમારા ભાણાભાઈને ત્યાં ચા પીવા.
અમે બધા ચા પીવા જતા હતા તો બધા છોકરાએ રસ્તામાં પીધી સોડા.
સોડાની મજા લીધી અને સોડા પીધી રસ્તામાં.
તો મિત્રો, બાળકોને સોડા આઈસ્ક્રીમ જો મળી જાય તો મોજ જ પડી જાય. અને આ તો છોડાની પાર્ટી ભાઈ, મોજ આવી ગઈ બાળકોને. તો હાલો મિત્રો, આ છોડાનો વ્લોગ પૂરો અને આગળથી ચાલી રહ્યા છે. અમારા મોટા ભાઈ છે, બાજુમાં બીજા ભાઈ છે અને મારા પપ્પા છે. તો અમે ભાણાભાઈને ત્યાં ચા પીવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, તમને કેવો લાગ્યો અમારો વિડીયો? વિડીયો લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. આ સોડા પીતા પીતા બાળકો આવી રહ્યા છે. ત્યાં રસ્તામાં કૂતરું હતું, તો કૂતરાને જોઈ અને અમારો કલ્પ ડરી ગયો અને અમે આવી ગયા છીએ ભાણાભાઈની ઘેરે. આ અમારો કૂતરો પાળેલો હોય એટલો અમારો પાસે આવી ગયો છે. આ ભાણાભાઈનું ઘર આવી ગયું છે અને અમે ત્યાં જઈએ છીએ ચા પીવા. તો આ છે ભાણાભાઈનું ઘર, અંદરથી બતાવું કેવું લાગે છે. તો મિત્રો, ભાણિયાભાઈ અમારી રાહ જોતા હતા તો ભાણિયાભાઈને મળી લીધું. આ છે અમારા ભાણિયાભાઈ દિનેશભાઈ.
અને હવે અમારે રસોઈ બનાવવાનો સમય થઈ ગયો છે, તો આગળ બનાવશું રસોઈ અમે.
તો મિત્રો, આ કેવો લાગે છે અમારો વિડીયો? તો લાઈક તો કરતા જ રહેજો. તૃપ્તિએ શાક બનાવવાનું શરૂ કરી દીધું છે. મિત્રો, આજે તો ચૂલાનું શાક જમવા મળશે અને અમે જમવા બેસી ગયા છીએ. ભાઈ અમારા બાળકો સાથે અમે બધાય, અમારા પપ્પા છે, અમારા મોટા બાપા છે, તે પણ જમવા બેસી ગયા છે. અમે બધા જમવા બેસી ગયા છીએ. તો મેં પણ એનો વિડીયો ઉતારી લીધો છે. તો મિત્રો, આ બાળકો સાથે પરિવાર સાથે જમવાની ખૂબ મજા આવે છે અને પરિવાર સાથે જમવાની મજા જ કંઈક અલગ છે મિત્રો. તો તમે પણ પરિવાર સાથે રહેજો, જમજો, ક્યારેક ખૂબ મજા આવશે. મિત્રો, સવાર પડી ગયો અને સવાર પડતા જ અમે લઈ લીધા દાંતણ. તૃપ્તિ પણ લીમડાનું દાંતણ કરતી હતી, મેં પણ લીમડાનું દાંતણ કર્યું, હિરેને પણ લીમડાનું દાંતણ કર્યું. બ્રશ કરતા દાંતણ જે લીમડાનું છે ને અતિ ગુણકારી છે મિત્રો. અને તૃપ્તિ મળી મહેંદી લેવા.
જે મહેંદી ખૂબ સરસ મજાની લીલી છે. તો મિત્રો, આ મહેંદીનો ઉપયોગ શું કરવાનો? આ મહેંદીને ખાંડી અને આપણે માથામાં જે નાખવામાં આવે છે એ આ લીલી મહેંદી છે. તો લીલી મહેંદી આપણના માથામાં નુકસાનકારક નથી, જે માથાને ઠંડક આપે છે. અને પરિવાર બધું ઊભું છે, તો અમારા બા ઊભા છે, એને ઠંડી લાગે છે, તો એ કહે છે કે મને ઠંડી લાગે છે એટલે ચાદર ઓઢી લીધી છે. મિત્રો, ગામડાની મોજ હોય ને તો આ ડબલું છે. જ્યારે તમે ગામડામાં આવો, સિટીમાંથી આવો, ત્યારે આ ડબલું લઈને જે જવાની મજા આવે છે ને, એવી સિટીમાં પણ મજા આવતી નથી. તો હિરેનને કલ્પ ડબલે જઈ આવ્યા છે અને એને મોજ આવી ગઈ છે. એટલે મિત્રો, પેલા સાબુનો ઉપયોગ ન કરતા હાથ ધોવા માટે. સાથે બેઠા વડીલો, વડીલો સાથે. મિત્રો, આ છે અમારો પરિવાર અને ખૂબ શાંતિથી અમે ભેગા થયા છીએ. તો મિત્રો, આ પરિવાર માટે એક લાઈક તો જરૂર બને છે. અમારો કેવો લાગ્યો બ્લોગ? જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.